હવે તો પહેલાં તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને, પાછા બે દોડે એવા માણસો છે. એ આમ રાત દાડો મારા કરતાં વધારે દોડીએ કે એમ છે. અને તમને બધાને કહું છું, બેહવા ના દેતા. આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બેને મોકો મળ્યો છે ને પહેલી ટર્મમાં. મારે તમને બેન કહેવું છે, હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાર.
તાજેતરમાં ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થયું. નવા નવા મંત્રી બનેલા નેતાઓ પોતાના મત વિસ્તાર કે પોતાના વતનમાં જાય ત્યારે એમના સ્વાગત અને સન્માન થાય છે. આ તો બધું રૂટીન છે, પણ નવા નવા મંત્રીઓને સન્માનિત કરવા જે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે તેમાં જે નેતાઓ હાજર રહે છે તે પોતાના ભાષણમાં એવી મીઠી ભાષા બોલે છે જાણે તેઓ પોતાના જ હરીફ કે પછી પાર્ટીના જ નેતાઓને સૂચક રીતે કંઈક કહેવા માંગે છે તેવો ઘાટ ઘડાયો છે. બનાસકાંઠામાં પણ એવું થયું કે જોવાવાળાને મજા આવી ગઈ. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાંથી અલગ થયેલા વાવ થરાદ જિલ્લાની વાવ વિધાનસભા બેઠક પર વર્ષ બે હજાર ચોવીસમાં પેટા ચૂંટણી યોજાઈ અને તેમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ. Svarupji Thakor આમ તો નવા નિશાળિયા, પણ તાજેતરમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું તેમાં સ્વરૂપજી ઠાકોરને લોટરી લાગી હોય તેમ રાજ્યમંત્રી તરીકે સ્થાન મળ્યું છે. Svarupji Thakor પહેલીવાર મંત્રી બન્યા અને ખાદી તથા ગ્રામ ઉદ્યોગ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી તરીકે ચાર્જ પણ સંભાળી લીધો છે. હવે વિધાનસભાના અધ્યક્ષ તથા બનાસકાંઠા જિલ્લાના રાજકારણમાં હુકમનો એક્કો ગણાતા શંકર ચૌધરીએ પોતાના ભાષણ દરમિયાન નવનિયુક્ત મંત્રીને સલાહ આપી. સલાહના આ શબ્દો બનાસમાં ભારે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વાત જાણે એમ છે કે થરાદમાં નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમમાં થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ નવા બનેલા બનાસકાંઠા અને વાવ થરાદના મંત્રીઓને મહત્વની સલાહ આપી હતી. પ્રથમ જ વખતમાં ધારાસભ્ય અને પછી મંત્રી બનેલા વાવના ધારાસભ્ય Svarupji Thakor અને ડીસાના ધારાસભ્ય Pravin Maliને Shankar Chaudharyએ કહ્યું કે કામ કરવાનો સારો સમય છે, તમે યુવાન છો અને તમને બંનેને પહેલી જ વખતમાં ધારાસભ્ય અને મંત્રી બનવાનો મોકો મળ્યો છે.
આ સાથે જ શંકર ચૌધરીએ એવી પણ ટકોર કરી હતી કે હું ચાર વખત ધારાસભ્ય રહ્યો, પછી છેક મંત્રી બનવાનો વારો આવ્યો હતો. એમએલએ તરીકે ત્રણ વાર ચૂંટાયો પણ કોઈ દિવસ મંત્રી બનવાનો મેળ પડ્યો નથી. ચોથી વખત મારો વારો આવ્યો અને એ પણ ફક્ત અઢી વર્ષ માટે મંત્રી બન્યો. જીવનમાં એકવાર અઢી વર્ષ માટે મંત્રી થયો હતો તો પણ બધા શંકરભાઈ શંકરભાઈ કરે છે ને. વધુમાં શંકર ચૌધરીએ બંને નેતાઓને કહ્યું કે તમને તો પ્રથમ વખતમાં જ મોકો મળ્યો છે, તો તમે બંને તમારી ઊંઘ ઓછી કરજો. જો તમે સાત કલાક ઊંઘતા હોય તો એક કલાક ઓછા ઊંઘજો. દિવસમાં ફક્ત ચોવીસ કલાક જ હોય છે, એમાં તમે જેટલા કલાક પ્રજાનું કામ કરશો એટલું વધુ સારું થશે. એટલે કે બનાસના બોસ ગણાતા શંકર ચૌધરીએ બંને જણાને શાનમાં સમજાવ્યું. શું બોલ્યા શંકર ચૌધરી, આવો સાંભળીએ.
હવે તો પહેલાં તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને, પાછા બે દોડે એવા માણસો છે. એ આમ રાત દાડો મારા કરતા વધારે દોડીએ કે એમ છે. અને તમને બધાને કહું છું, બેહવા ના દેતા અહીંયા બરાબર. પણ પછી એ ફાઇલો લઈને એમને ના પ્રવીણભાઈએ કીધું એમ પાછા ગાંધીનગર રોજે રોજ ખાલી એમને હેરાન ના કરતા. એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને ત્યાંનું કામ કરવા દો. અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય ને તે દિવસે બધે ફેરવો અને બધાય કામ જે જે કરાવવાનો ને બધાય કામ માત્ર મત વિસ્તારના નહીં. અહીંયા સ્વરૂપજી છે તો એ વાવનું કામ કરે, દિયોદરનું કામ કરે ને થરાદનું કરે. કેમ મંત્રીશ્રી છો, માન્ય મંત્રીશ્રી કહેવાય તમે. અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભામાં અધ્યક્ષ તરીકે, એટલે હવે અમે એમ બોલીએ માન્ય મંત્રીશ્રી. તો માન્ય મંત્રીશ્રી પ્રવીણભાઈ તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે. લવિંગજી, હા એ કીધું ને ભેગું, હા એ કીધું કીધું એમને કે રાધનપુર સાતલપુરે આવે. એ તો એકાદ પ્રભારી મંત્રી તરીકે હમણાં આવશે ને ભલા માણસ, તમે જેમ આમ તમે સમજો તો ખરી. તો આ બધું તમારે એ હેડવાનું છે જોરદાર સરસ. તો આ આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બેને મોકો મળ્યો છે ને પહેલી ટર્મમાં. મારે તમને બેન કહેવું છે, હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાર ત્રણ વાર સુધી કોઈ દાડો વારો નહોતો આવ્યો. ચોથા વખતે અઢી વર્ષ માટે વારો આવ્યો હતો મારો. એ જીવનની અંદર અઢી વર્ષ માટે એકવાર મંત્રી થયો હતો. અને તોય બધા એમ શંકરભાઈ શંકરભાઈ કહે છે ને, તમારા માટે તો મને લાગે છે કે પહેલા જ વખતે મોકો મળ્યો છે તો તમે તમારી ઊંઘ ઓછી કરજો બે.
એ તમને લાગે કે તમે સાત કલાક ઊંઘતા હોય ને તો એક કલાક ઓછી કરી નાખો, કેમ કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ જ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે છો, એમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો, શું બીજે તો તમે કરકસર ક્યાં કરશો? તો ઊંઘ ઓછી કરીને પણ, સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ, બેમાં ઉત્સાહ છે, બેની અંદર દ્રષ્ટિ છે. અને પ્રવીણભાઈ તો મારા કરતાં ટેકનોલોજી બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે. હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કહે કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું. અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો હોય ને ત્યાં લઈને આવે માણસ અને મને કહે કે આવું કરીએ તો કેવું. તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે. તો મારું તો એવું છે કે આજનો દિવસ એ ખૂબ સારો છે આપણા આ સરહદી વિસ્તાર માટે અને એમને ભગવાન ધરણીધર શામળાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે કે જેથી પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ એ કરી શકે. હૃદયપૂર્વકના ખૂબ આજના પ્રસંગે અભિનંદન પણ આપું.
નૂતન વર્ષ સ્નેહ મિલન પ્રસંગે ઠાકોર સમાજના અનેક આગેવાનો મંચ પર હાજર હતા. સાથે જ અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા, મનુભાઈ પટેલ સહિતના ધારાસભ્યો પણ હતા અને પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત ભાજપ નેતાઓનો મેળાવડો જામ્યો હતો અને કાર્યકર્તાઓ પણ બરાબર ગોઠવાઈ ગયા હતા. ઠાકોર સમાજના આગેવાનોની હાજરીમાં જ બનાસના બોસ ગણાતા શંકર ચૌધરીએ નવીન મંત્રીઓને સલાહ આપી. નવા મંત્રીઓને સલાહ આપવાનો વિડીયો વાયરલ થતા ચર્ચાએ જોર પકડ્યું છે કે શંકર ચૌધરી બંને નવા મંત્રીઓને એવું કહેવા માંગતા હોય કે સરહદી જિલ્લાના રાજકારણમાં એક જ ચાલે, માત્ર શંકરભાઈ ચાલે, એટલે હવે તમારે ઊંઘ ઓછી કરવાની અને કામ વધારે કરવાનું. હવે આ બાબતે આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.